Hello friends, the taste of Kathiyawadi રેસીપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું શ્રાદ્ધમાં ગુજરાતીઓના ઘરે ઘરે બનતો, ઓછા સમયમાં ઝડપી બનતો, ખૂબ જ ટેસ્ટી, ક્રીમી અને ઘટ બનતો એવો દૂધપાક. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં ખાસ જણાવજો કે મારી આ રેસીપી કેવી લાગી. તો ચાલો બનાવીએ દૂધપાક. દૂધપાક બનાવવા માટે આપણે એક જાડા અને પહોળા તળિયાનું વાસણ લેશું. એને આપણે થોડું ઘીથી આમ ગ્રીસ કરીશું, ઘી લગાવી દેશું બધે, એટલે આપણું દૂધ ચોટે નહીં. આપણે તેમાં ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે, 1.5 લીટર. 1.5 લીટર ફૂલ ફેટ મિલ્ક લેશું. એમાંથી આપણે અડધું દૂધ આમાં કાઢી લેશું. અડધું દૂધ નહીં પણ થોડુંક અમથું દૂધ કાઢી લેશું એક બાજુ. આટલું દૂધ આપણે કાઢી લેશું અને બાકીનું દૂધ આપણે ઉકાળવા મૂકશું. ઉભરો આવશે ને ત્યાં સુધી આપણે આ ફૂલ ગેસ રાખીશું અને પછી મીડિયમ તાપે આપણે ઉકાળીશું. ત્યાં સુધીમાં આપણે અહીંયા ચોખા પલાળી લઈએ. આપણે અહીંયા બાસમતી ચોખા લીધા છે, 1.5 ચમચી, 1.5 ટેબલ સ્પૂન. અને તમે તમારી રીતે જે તમારા ઘરમાં ખવાતા હોય તે પણ ચોખા લઈ શકો છો. આ ચોખાને આપણે બે પાણીએ સાફ કરી નાખશું અને પછી આપણે દૂધમાં પલાળી દેશું. ચોખા આપણા બે પાણીએ ધોવાઈ ગયા છે અને આપણે જે આ દૂધ કાઢ્યું હતું ને એમાંથી થોડુંક આપણે દૂધ લઈને ચોખામાં પલાળશું, ચોખા પલાળશું દૂધમાં, અને બાકીના દૂધમાં આપણે આગળ જોશું શું કરવું એ તમને હું જણાવીશ આગળ. હવે આપણું આ દૂધ ઉકળવા માંડ્યું છે અને એને આપણે આવી રીતે ચારે બાજુથી લઈને પ્રોપર મિક્સ કરશું અને આને ધીમા તાપે આપણે મીડિયમ તાપે થોડી વાર ઉકળવા દેશું, 2-3 મિનિટ. હવે 2 મિનિટ થઈ ગઈ છે દૂધને ઉકળવાના. હવે આપણે દૂધમાં પલાળેલા ચોખા છે ને એ આપણે આમાં એડ કરી દેશું. બધા ચોખા દૂધ સહિત જ એડ કરવાના છે આપણે. અને એ આપણા ચોખા દૂધમાં ઉકળે ત્યાં સુધીમાં આપણે દૂધ રાખ્યું છે એને આપણે મિલ્ક પાવડર રાખ્યો છે.
આપણે સાઈડમાં દૂધ રાખ્યું હતું તેમાં હવે આપણે આ મિલ્ક પાવડર ઉમેરશું. આશરે આ મિલ્ક પાવડર 60 ગ્રામ છે, જે 10 રૂપિયાના પેકેટ આવે છે તેવા મેં 4 લીધા છે, એટલે એ આપણે આમાં ઉમેરશું અને મિક્સ કરી લઈશું. મિલ્ક પાવડર હંમેશા છે ને ઠંડા દૂધમાં જ મિક્સ કરવાનું હોય. જો ગરમ દૂધમાં આપણે મિક્સ કરશું ને તો ગાંઠા થઈ જશે, એટલે હંમેશા મિલ્ક પાવડરને ઠંડા દૂધમાં ગરમ મિક્સ કરવાનું. આવી રીતે આપણે બે વાર ફેરવી દેવાનું. બસ એક બે વાર જ ફેરવશું ત્યાં આપણું દૂધ આ પાવડર મિક્સ થઈ જશે દૂધમાં. આ ઉકળતા દૂધમાં જ આપણે થોડું કેસર નાખી દઈશું આમાં સીધું, એટલે કેસરના ખૂબ જ સરસ દૂધ સાથે ઉકળશે ને એટલે સરસ મજાનો ટેસ્ટ અને કલર પણ આવશે. અને એને હલાવી લઈશું. હવે આપણે આ મિલ્ક પાવડરવાળું દૂધ બનાવ્યું હતું એ પણ આમાં ઉમેરશું ને સતત હલાવતા જશું એટલે ગાંઠા પડે નહીં. આવી રીતે ઉમેરી દેવાનું અને આપણા કેસરનો પણ કલર સરસ આવી ગયો છે. આ 1 ટેબલ સ્પૂન જેટલી ચારોલી છે એ હું અત્યારે જ નાખી દઉં છું, એટલે દૂધમાં સરસ મજાની ચડી જશે. અને એમ કહેવાય ને કે ચારોલી વગર દૂધ પાક અધૂરો કહેવાય, એટલે સરસ મજાની આ દૂધમાં ચડી જશે. હવે આપણા ચોખા છે ને એ પ્રોપર ચડી ગયા છે. તમને જો બતાવો, આપણા ચોખા પ્રોપર ચડી ગયા છે. હવે એક ચોખો લઈને પણ તમને બતાડું. આ ચડી ગયા, ચડી ગયા ચોખા આપણા. આમ દબાઈને એટલે જોઈ લેવાનું. હવે આમાં આપણે અડધો કપ જેટલી ખાંડ નાખીશું. ખાંડ તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે નાખી શકો. મેં અહીંયા અત્યારે અડધો કપ ખાંડ નાખી છે. હવે એને ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે હલાવશું ધીમા તાપે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચોખા આપણા પ્રોપર ચડી જાય પછી જ ખાંડ નાખવાની છે. જો પહેલાં આપણે ખાંડ નાખી દઈશું તો આપણા ચોખા ચડશે નહીં અને જેટલા કૂક થયા હશે એટલા જ કૂક રહેશે. અને આપણો આ દૂધપાક થોડો થવા આવ્યો છે, એટલે હવે એમાં આપણે કાજુ બદામ પિસ્તાની કતરણા ઉમેરી દઈશું, એટલે એમાં પણ દૂધનો ટેસ્ટ ચડી જવાથી ખૂબ સરસ લાગશે.
આપણો હવે આ દૂધ પાક તૈયાર થઈ ગયો છે. જો કેટલો સરસ ઘટ, ક્રીમી અને કેસરનો પણ કેવો સરસ સુગંધ ફૂલ હવે અત્યારે આવે છે કેસરની, અને કલર પણ કેસરનો કેવો સરસ આવ્યો છે. આ દૂધ પાક જ્યાં સુધી ઠરે નહીં ત્યાં સુધી સતત આમ હલાવતા રહેવાનું છે, એટલે ઉપર મલાઈ જામે નહીં. હવે આપણે આ દૂધ પાક થઈ ગયો છે અને ગેસ આપણે બંધ કરી દઈશું અને આ કિનારીએથી ચારે બાજુ આપણે આવી રીતે લઈ લેશું અને મિક્સ કરી લેશું અને દૂધ પાકને આપણે હલાવીને ઠંડો કરવા દેશું. ફ્રેન્ડ્સ, આ મેં 3 કલાક દૂધ પાક ફ્રીજમાં રાખ્યો હતો, તો તમે જોઈ શકો છો કે આ કેટલો ઘટ, ક્રીમી અને થીક થયો છે.